Welcome મિત્રો, Day two TET વનના શોર્ટ એન્ડ સ્વીટ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે થોડીક બીજી સાલવારી વિશે ભણીએ કે જેમાં આપણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિની વાત પણ થોડી કરીશું. તો સૌ પ્રથમ આપણે શરૂઆત કરીએ ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ, કે જેમાં યુનિવર્સિટી શિક્ષણ પંચની શરૂઆત થઈ. ત્યારબાદ આવશે ઓગણીસો બાવન ત્રેપન માધ્યમિક શિક્ષણ પંચ, માધ્યમિક શિક્ષણ પંચ. અને એ પછી વાત કરીએ આપણા ભારતનું ભાવિ તેના વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે. મિત્રો, આ વાક્ય કોઠારી કમ કોઠારી પંચને લાગુ પડે છે અને કોઠારી કમિશન આવ્યું ઓગણીસો ચોસઠથી છાસઠમાં. કોઠારી કમિશન, દૌલતસિંહ કોઠારીનું આ વાક્ય છે. એ બાદ આપણે વાત કરીએ તો ઓગણીસો અડસઠમાં પ્રથમ રાષ્ટ્રીય સોરી ઓગણીસો અડસઠમાં પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી. મિત્રો, થોડા રાઇટિંગ મારા હું સ્પીડમાં લખું છું એટલે આવા રહેશે, તમે સાંભળતા રહેજો. પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ લાગુ કરનાર હતા આપણા માનનીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધી. ત્યારબાદ ઓગણીસો છ્યાસીમાં બીજી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી, એને આપણે કહીશું નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ. અને એની ભલામણ કોના દ્વારા થઈ? રાજીવ ગાંધી દ્વારા એને અમલમાં મૂકવામાં આવી. ત્યાર પછી મિત્રો વાત કરીશું તો ઓગણીસો ને બાણું. હવે તમને થશે ઓગણીસો બાણુંમાં તો એક પણ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ નથી આવી. અહીંયા જ આપણે મિત્રો ભૂલ કરીએ છીએ. આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સુધારાની વાત કરવામાં આવી છે, તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સુધારો થયો હતો, બળવંતરાય સમિતિની ભલામણ હતી, બરાબર છે. ત્યાર પછી આપણે જો વાત કરીએ તો બે હજાર વીસ અને અત્યારનો સારામાં સારો કરંટ ટોપિક, બે હજાર સોળથી એની શરૂઆત થઈ, બે હજાર વીસ સુધી રાષ્ટ્રીય નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, અને એનું અંગ્રેજીમાં ફૂલ ફોર્મ હું કહી દઉં તમને, એનઈપી એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ. તો મિત્રો, આજે આપણે બે હજાર વીસની એનઈપીની વાત નહીં કરીએ, પણ આપણી શરૂઆત થઈ ફર્સ્ટ એનઈપી આપણી આવી ઓગણીસો છ્યાસી ઇન્દિરા ગાંધીની ભલામણથી. તો આપણે થોડાક એના અગત્યના મુદ્દા લઈ લઈએ. તો ઇન્દિરા ગાંધી દ્વારા કઈ કઈ ભલામણ કરવામાં આવી? તો એમાં વાત કરવામાં આ જ્યારે ઓગણીસો છ્યાસીની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી, પણ કોના ભલામણથી? તો દૌલતસિંહ કોઠારી એટલે કે કોઠારી કમિશનના ભલામણના આધારે થઈ અને તેમાં યુનિવર્સિટી શિક્ષણ અને સાથે સાથે માધ્યમિક શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો. એ પછી વાત કરીએ તો રમતગમત પર ભાર મૂકવામાં આવ્યો.
એ પછી હિન્દી ભાષાને મહત્ત્વ આપવામાં આવ્યું અને સાથે સાથે સંસ્કૃત ભાષાને પણ મહત્ત્વ આપવામાં આવ્યું. એ પછી જો આપણે વાત કરીએ તો અહીંયા આ પહેલી ઓગણીસો છ્યાસીની નીતિમાં દસ વત્તા બે વત્તા ત્રણનું માળખું હતું. દસ અને દસમા ધોરણ પછી અગિયાર બાર અને ત્યારબાદ કોલેજના ત્રણ વર્ષ, એટલે કે દસ બે વત્તા ત્રણનું માળખું. અને સાથે વાત કરીએ તો બંધારણના અનુચ્છેદની અનુચ્છેદ પિસ્તાલીસ, મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો જે આવ્યો એ પહેલાં અનુચ્છેદ પિસ્તાલીસ જે બંધારણનો છે એના એની પૂર્તતા માટે આ ઇન્દિરા ગાંધીની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અમલમાં, પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અમલમાં આવી હતી. અને જ્યારે નબળા વર્ગના બાળકો માટેની શિક્ષણ શિષ્યવૃત્તિની વાત પણ અહીંયાથી જ શરૂઆત થઈ. નબળા વર્ગના બાળકો માટે શિષ્યવૃત્તિ, એની ભલામણ અને સાથે સાથે જીડીપી જીડીપી છ ટકા શિક્ષણ પાછળ ખર્ચવાનો, એ વાત પણ આ જ શિક્ષણ નીતિમાં કરવામાં આવી. અને સાથે સાથે વાત જો કરીએ તો આપણે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, બરાબર, એ લોકો માટે પણ શિષ્યવૃત્તિની ભલામણ અહીંયા કરવામાં આવી. સાથે સાથે પ્રૌઢ શિક્ષણ અને વ્યવસાયિક શિક્ષણ એને પણ ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું. એટલે કે સાક્ષરતા અભિયાન આપણે શરૂ કર્યું હતું ઓગણીસો બાણુંમાં અને સાથે સાથે તમને ખ્યાલ હોય તો બે હજાર ચારની ભરતીવાળા મિત્રોને ખબર હશે કે સાક્ષરતા અભિયાન રાત્રિ શાળાઓ શરૂ કરવામાં આવી હતી. એ ઉપરાંત નબળા વર્ગના બાળકોને તો શિષ્યવૃત્તિ છે જ, સાથે સાથે શિક્ષણને પ્રોત્સાહન મળે તે માટેના પણ પ્રયત્નો કરવામાં આવ્યા. એ ઉપરાંત આ શિક્ષણ નીતિમાં સત્તર આધારભૂત સિદ્ધાંતો આપવામાં આવ્યા હતા. સત્તર આધાર આધારભૂત સિદ્ધાંતોની સ્થાપના કરવામાં આવી. શિક્ષકોની શિક્ષકોના પગાર, ભથ્થા, સેવા અને તેમની તેમના દ્વારા અપાતું શિક્ષણ એક સંતોષકારક હોવું જોઈએ એ પણ વાત પર અહીંયા ભાર મૂકવામાં આવ્યો. સાથે સાથે હિન્દીના પ્રચાર પ્રસાર અને સંસ્કૃતના સંસ્કૃત વિષય પર પણ ભાર મૂકવામાં આવ્યો. અને અહીંયા માતૃભાષા એટલે કે જે પણ શિક્ષણ આપવામાં આવે એ પ્રાદેશિક ભાષામાં રાખવું, શિક્ષણનું માધ્યમ પ્રાદેશિક ભાષા, એ શિક્ષણનું માધ્યમ પ્રાદેશિક ભાષા રહેવું રાખવું, એના ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો. મહિલાઓ, અનુસૂચિત જનજાતિ મહિલાઓ અને દિવ્યાંગ બાળકો માટે શિક્ષણની વ્યવસ્થા પણ આ જ નીતિમાં કરવામાં આવી.
એ સાથે જો વાત કરીએ તો યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સંખ્યાના મુજબ તેમની સુવિધાઓમાં વધારો થાય. યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમની સંખ્યાના આધારે સાધન સહાય, એના ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો. તો મિત્રો, આ હતી એનઈપી ઓગણીસો અડસઠ, ઇન્દિરા ગાંધીની શિક્ષણ નીતિ. અને તમે બધાએ શાંતિપૂર્વક આ એનઈપી ઓગણીસો અડસઠ ભણ્યા એ માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે કાલે ડે થ્રીમાં ઓગણીસો છ્યાસીની રાજીવ ગાંધીની શિક્ષણ નીતિ વિશે થોડીક વાત કરીશું. Thank you.